નમસ્કાર. જગતજનની મા અંબા, મા જગદંબા તમારું અને તમારા ફેમિલી મેમ્બરનું રક્ષણ કરે, કલ્યાણ કરે એવી જ શુભકામના સાથે આજનો વિડીયો શરૂ કરું છું. દોસ્તો, આપ સૌનું સ્વાગત છે. જેમ મા જગદંબાએ મહિષાસુરનો વધ કરીને આખી દુનિયાનું રક્ષણ કર્યું, એ જ રીતે તમે diabetes રૂપી મહિષાસુરને હરાવો, મહિષાસુરનો વધ કરો અને ડાયાબિટીસના મહિષાસુર ઉપર વિજય મેળવો એવી પ્રેરણા, ઈચ્છાશક્તિ, મનોબળ તમને મા અંબા, મા જગદંબા આપે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભ આશય સાથે આજનો ટોપિક શરૂ કરીએ છીએ. દોસ્તો, diabetes થયેલું હોય ત્યારે નવરાત્રિ જેવા તહેવારો આવે ત્યારે બીજા લોકો મીઠાઈ ખાતા હોય અને ડાયાબિટીસવાળાને એમ થાય કે મારે શું કરવાનું, મારે નહીં ખાવાની. દોસ્તો, આવી જ જે પરિસ્થિતિ છે એમાંથી બહાર કાઢવા માટે આજે હું આવ્યો છું તમને. જ્યાં દોસ્તો, આજે હું તમને બતાવીશ કે diabetes હોય તો તમે નવરાત્રિમાં અને પછીના તહેવારોમાં મીઠાઈ ખાઈ શકશો. કેવી રીતે, ચલો આપણે જોઈએ. દોસ્તો, તહેવારોમાં મીઠાઈઓ ખાવાનો સૌથી પહેલો ઉપાય પોર્શન કંટ્રોલ. જ્યાં દોસ્તો, પોર્શન કંટ્રોલ એટલે ભાગ પાડવા. એટલે કે તમે કોઈ મીઠાઈ આખી ખાતા હોય એની જગ્યાએ તમે એના ચાર ભાગ પાડો અને તમારા ચાર ડાયટમાં, એટલે કે બે મુખ્ય જમવાનું અને બીજા નાસ્તા, એ રીતે તમે એને વહેંચી દો તો એની અસર તમને ધીમે ધીમે થશે અને તમારું શુગર એકદમ રાઈઝ નહીં થઈ જાય. દોસ્તો, પોર્શન કંટ્રોલ કરવાનો નક્કી કરવા માટે કે મારે કેટલો પોર્શન ખાવો છે, 50 ગ્રામ, 25 ગ્રામ, 75 ગ્રામ, 100 ગ્રામ, કેટલો પોર્શન હું ખાઈ શકું એ નક્કી કરવા માટે તમારે મીઠાઈ ખાધા પછી 1 કલાકે અને પછી 2 કલાકે રીડિંગ લેવાના છે અને રીડિંગ ઉપરથી તમારો પોર્શન નક્કી કરવાનો છે. દોસ્તો, પોર્શન કંટ્રોલ પછીનો બીજો ઉપાય છે, તમે લો શુગર મીઠાઈ પસંદ કરો. જ્યાં દોસ્તો, અહીંયા લો શુગર મીઠાઈનો અર્થ શુગર ફ્રી નાખેલી મીઠાઈ નથી, કારણ કે શુગર ફ્રી નાખવાથી કેન્સર જેવા રોગ થવાની સંભાવના હોય છે. એટલે ખાંડ પણ નહીં અને શુગર ફ્રી પણ નહીં, એવી ગળાશ તમે શોધી કાઢો અને એવી વેરાયટીવાળી મીઠાઈ તમે ખાશો ત્યારે બીજા કરતાં એકદમ નવીન વેરાયટી ખાવા મળશે, પૌષ્ટિક વેરાયટી ખાવા મળશે અને મીઠાઈ ખાવાનો આનંદ પણ મળશે. દાખલા તરીકે તમે ઘરે જાતે અંજીરમાંથી મીઠાઈ બનાવો અને એ અંજીરની મીઠાઈમાં ડ્રાયફ્રૂટ્સ નાખો એટલે એક બેલેન્સ ડાયટ જેવું તૈયાર થઈ જશે. અને જ્યારે તમે એનો પોર્શન કંટ્રોલ કરીને ખાશો ત્યારે તમને નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં મીઠાઈ ખાવાનો આનંદ મળી જશે. દોસ્તો, ત્રીજો ઉપાય છે FFP, એટલે કે જ્યારે પણ તમે મીઠાઈ ખાઓ ત્યારે સાથે એફ એટલે ફાઇબર, એફ એટલે ફેટ અને પી એટલે પ્રોટીન. પ્રોટીન ખાવું જરૂરી છે. ફેટ તો ઓટોમેટિક લગભગ તમે મીઠાઈ બનાવશો એટલે એમાં આવી જશે.
પ્રોટીન તમારે યાદ કરીને સાથે ખાવાનું છે અને ફાઇબર પણ તમારે યાદ કરીને સાથે ખાવાનું છે. જ્યારે તમે મીઠાઈ ખાધી હશે, એના કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ હશે, એ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સનું શુગરમાં રૂપાંતર, ગ્લુકોઝમાં રૂપાંતર ધીમે ધીમે થતું હશે અને પછી પ્રોટીન અને ફાઇબરની હાજરીથી એ ગ્લુકોઝનું શોષણ તમારા બ્લડમાં જલ્દી જલ્દી નહીં થઈ જાય, ધીમે ધીમે થશે. એટલે તમને સ્પાઇક નહીં મળે અને સ્પાઇક નહીં મળે એટલે તમારા અવયવોને નુકસાન નહીં થાય અને તમારું diabetes મેનેજમેન્ટ સારામાં સારું થશે. દોસ્તો, FFP પછીનો ચોથો ઉપાય છે કે તમે તમારા ડાયાબિટીસના રીડિંગો ઉપર એકદમ ક્લોઝ વોચ રાખો. જ્યાં દોસ્તો, તમારું ડાયાબિટીસનું જે સુગર લેવલનું રીડિંગ એ જરા પણ વધવા ના દેશો. તમે એની પર સતત વોચ રાખો અને કંટ્રોલમાં રહે એ રીતે જ તમે મીઠાઈઓ ખાઓ, એટલે તમને મીઠાઈ ખાવા પણ મળશે અને એની જાજી અસર પણ તમારા શરીર ઉપર ખરાબ રીતે નહીં થાય. દોસ્તો, blood sugar મોનિટરિંગ પછીનો પાંચમો ઉપાય છે. જ્યાં દોસ્તો, પાંચમો ઉપાય છે કે તમે હંમેશા હેલ્ધી વેરિયન્ટ પસંદ કરો તમારા ડાયટનું. સપોઝ તમારે જ્યારે મીઠાઈ ખાવી હોય, તમારા તહેવારો ચાલતા હોય ત્યારે જો તમારે મીઠાઈ ખાવી છે તો મીઠાઈ ખાતા હોય ત્યારે પછી બીજો જે ખોરાક તમે ખાઓ, દાખલા તરીકે તમે બટાકા ખાતા હોવ તો એ એટલા દિવસ માટે છોડીને શક્કરિયા ખાઓ. આમે તહેવારના ઉપવાસ ચાલતા હોય ત્યારે આપણે શક્કરિયા ખાતા હોઈએ છીએ, એટલે એ રીતે જે બીજા સિમ્પલ કાર્બોહાઈડ્રેટ્સ છે એની જગ્યાએ તમે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ પસંદ કરો. અને તમે જાણો છો કે તમે આ 9 દિવસ પૂરતી કે દિવાળી પૂરતી મીઠાઈઓ ખાવાના છો, એટલે તમારો બીજું ખોરાક એવો કરો કે એમાં ઝાઝી સુગર ના હોય, એમાં ઝાઝા કાર્બોહાઈડ્રેટ્સનો સમાવેશ ના થતો હોય, પરંતુ મોટે ભાગે પ્રોટીન, ફેટ અને ફાઇબરનો સમાવેશ થતો હોય. એટલે આપણે જ્યારે સમજશક્તિથી કામ લઈશું કે હું મીઠાઈ ખાઈ રહ્યો છું ત્યારે આપણે બીજો ખોરાક જે પસંદગી કરીએ એ ડાયાબિટીસની દ્રષ્ટિકોણથી હેલ્ધી હોય, શુગર ઓછું હોય, કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સવાળો હોય અને સિમ્પલ કાર્બોહાઈડ્રેટ્સ ના હોય, એવું તમે ડાયટ રાખશો ત્યારે તમે ચોક્કસથી મીઠાઈઓ ખાઈ શકશો. દોસ્તો, હેલ્ધી ચોઈસ પછીનો છઠ્ઠો ઉપાય છે કસરત. જ્યાં દોસ્તો, જ્યારે આપણે જાણીએ છીએ કે આપણને diabetes છે ત્યારે એ દિવસથી જ આપણે કસરત તો કરતા જ હોઈએ છીએ, કસરત તો આપણા જીવનમાં વણાઈ ગયેલી હોય જ છે, પરંતુ તમે જ્યારે મીઠાઈ ખાઓ છો ત્યારે થોડું વધારે ધ્યાન રાખીને થોડી વધારે કસરત કરો અને તમારા બોડીને એકદમ એક્ટિવ રાખો. તો એક્ટિવનેસથી, કસરતથી અને કસરતમાં પણ વિવિધતા, કાર્ડિયો કરો, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો, વેટ લિફ્ટિંગ કરો, અલગ અલગ પ્રકારની કસરતો કરો, રેઝિસ્ટન્સ કસરતો, આ બધી કસરતો કરો, એટલે તમારું જે શુગર ભરી રહેલું હશે તમારા સ્નાયુઓની અંદર એ વપરાશે અને તમારી જે મીઠાઈ ખાધેલી છે એની ખાસ જાજી અસર નહીં થાય. દોસ્તો, આપણો એક વિડીયો આવેલો જ છે, કાફ મસલની કસરત આપણે એમાં બતાવેલી છે. એ તમે આખો દિવસ કરશો તો તમને આ જે તહેવારોમાં, દિવાળીમાં અને નવરાત્રિમાં મીઠાઈ ખાતા હશો તે છતાં પણ તમારું સુગર નહીં વધે. તમે એ વિડીયો ના જોયો હોય તો આપણા ચેનલના પેજ ઉપર જઈને જોઈ લેજો અને હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકીશ અને ઉપર કાર્ડમાં પણ મૂકીશ. તો તમે કાફ મસલ્સની કસરત કરીને તમારું શુગર કેવી રીતે બાળી શકો છો એ વિડીયો જરૂરથી જોજો. દોસ્તો, કસરત પછીનો સાતમો પરંતુ અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો છે, ઉપાય છે પાણી. જ્યાં દોસ્તો, તમારે હાઇડ્રેટેડ રહેવાનું છે. તમારું બોડી હંમેશા હાઇડ્રેટેડ રાખો. તમારે સમગ્ર દિવસ દરમિયાન 3 લીટર, 2.5 લીટર પાણી પીવાનું જ છે. અને જો તમને પરસેવો થાય એવું તમે જો કામ કરતા હોવ તો 3 લીટરથી વધારે પાણી પણ તમારે પીવું પડે. એટલે પાણી તમે સતત વોચ રાખીને પીવો. જો તમારે ગણતરી ના રહેતી હોય તો એક એક લીટરની 3 બોટલો ભરીને રાખો અને એનો ટાર્ગેટ રાખો કે રાત પડ્યા સુધીમાં એ બોટલો તમારે ખાલી કરવાની છે. એટલે પાણી પણ યાદ કરીને પીવો. તો ડાયાબિટીસમાં મીઠાઈઓ તમે જ્યારે ખાશો ત્યારે તમારું શુગર જલ્દીથી રાઇઝ નહીં થાય. બીજું દોસ્તો, તહેવારો શરૂ થાય એ પહેલાં તમારા ડૉક્ટરની મુલાકાત લો, તમારા ડાયટિશિયનની મુલાકાત લો અને એમની એક્સપર્ટ સલાહ પ્રમાણે આગળ વધો. એક્સપર્ટની સલાહ ખૂબ જ અગત્યની છે. એટલે તમારું ડાયટ કેવી રીતે નક્કી કરવું, તમારે કેટલા વાગે શું કેવી રીતે મિક્સ કરવું એ બધું તમને સમજાવશે. તમે ડૉક્ટરનું જ્યારે કન્સલ્ટેશન કરશો ત્યારે જો તમારો દવાનો ડોઝ વધતો ઓછો કરવાનો હશે તો એ કરી આપશે. તમારું પાછલું 3 મહિનાનું સરેરાશ જે રીડિંગ આવે છે HbA1c, એ પણ ડૉક્ટર જોઈને એની ઉપરથી ડિસિઝન લેશે. તો દોસ્તો, ડૉક્ટર અને ડાયટિશિયનને મળવાનું ભૂલતા નહીં. દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. જય જગતજનની, જય મા અંબા, જય ભવાની, જય જગદંબા, જય હો, જય હો. આભાર.